હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો આજે આપણે જવાનું છે ટીનુભાઈના ઘરે, કેમ કે એમના ઘરે એમણે કબૂતર પાળેલા છે. તો એમને કઈ જગ્યાએ કબૂતર રાખેલા છે, કેમ રાખેલા છે, કેટલા કબૂતર છે, કઈ રીતે ઉડાડે છે, કેવા બચ્ચા છે, કેવા ઈંડા છે અને કઈ રીતે આપણે પણ રાખીએ શકીએ, એ આપણે આજે ટીનુભાઈના ઘરેથી આપણે એમની પાસેથી થોડીક માહિતી લઈશું અને એમને કહીશું કે આપણને પણ કબૂતર આપે તો આપણી વાડીએ જે આપણે કાંઈ સેટઅપ અત્યારમાં કાંઈ બન્યું નથી. પછી દેખાડો, આપણે ઓર્ડર તો દીધો છે. આપણે જે વેલ્ડિંગવાળા જે વેલ્ડિંગનું કામ કરતા હોય એ ભાઈને આપણે ઓર્ડર તો આપી દીધો. એમને કીધું એક બે દિવસમાં આપણે બની જશે. તો આપણે વાડી આપણે અહીંયા આપણે બનાવવાનું છે, તો આવી જાય એક બે દિવસમાં. ત્યારે આવે ત્યારે હું તમને બતાવીશ. તો આજે આપણે ટાઈમ મળે એટલે આપણે ટીનુભાઈના ઘરે આપણે જવાનું છે, એમને પૂછવાનું છે કે કઈ રીતે એ બધું સાર સંભાળ કરે છે કબૂતરની, કેવો કે એની અગાસી છે, કેવા કબૂતર ઉડે છે, કયા કયા કબૂતર છે એની પાસે, એવું બધું આપણે જાણશું એની પાસેથી. ચાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ટીનુભાઈના ધરાબા ઉપર. તો અત્યારમાં આપણે ટીનુભાઈ કબૂતર બધા ખોલેલા છે. ટીનુભાઈ અત્યારમાં કબૂતરાને ખવડાવે છે, દાણા નાખે છે. તો મિત્રો અહીંયા આપણે છે જતીનભાઈ, કુલદીપભાઈ, હિરેન અને આરવાર છે જેની. હાલે જેની. તો આપણી છે જેની, એ કબૂતરાને કાંઈ ન કરતી, ટીનુભાઈ પાળેલી છે. તો આપણે આજ ટીનુભાઈ આગળથી જાણવાનું છે એમને કબૂતર કેટલા સમયથી રાખ્યા છે, ક્યાંથી લાવ્યા હતા, કઈ કઈ બ્રીડ છે, કેવું સેટઅપ છે, તો એવું બધું આપણે જાણશું ટીનુભાઈ આગળ. તો જો આ છે આપણે ટીનુભાઈ. તમે શું ખવડાવો છો?
સિંગના દાણા.
તો ટીનુભાઈ અત્યારમાં સિંગના દાણા ખવડાવે. કબૂતર બીતા નહીં, તે હવે પાસે આવે છે. જોવો તમે જોવો છો એમ. બાકી બધા આવેલા છે બધા જોવા કબૂતર, જેમાં આપણા સચિનભાઈ છે. તો મિત્રો બધા કબૂતર ઉપર બેસી ગયા હતા ને ત્યાંથી આવે છે હેઠે. હવે પાછા આપણે દાણા ખાવા.
તો જો મિત્રો, આ છે ટીનુભાઈનું સેટઅપ. એક ઓરડી જેવું બનાવેલું છે. અહીંયા ઉપર પતરા નાખેલા છે, એની અંદર કબૂતર રાખેલા છે. અંદર જો આ રીતે આપણે બોક્સ નાખેલું છે, ખાના પાડેલા છે ને આ બાજુ ડબ્બા ગોઠવેલા છે, કેરેટ ગોઠવા છે. ઘણા કબૂતરે ઈંડા પણ મૂકેલા છે. બચ્ચાનો પણ અવાજ આવે છે. એક અહીંયા જુઓ તમે, અહીંયા બચ્ચું પણ દેખાય છે. બચ્ચાને અત્યારમાં ખવડાવે પણ છે. જો મિત્રો, બચ્ચાને ખવડાવે છે હજી. તો હવે કબૂતર છે, આપણને કબૂતરના નામ તો નથી આવડતા. ટીનુભાઈ અત્યારમાં કામ આવી ગયો એટલે બહાર ગયેલા છે. તો આપણે કબૂતર જોઈ કઈ રીતના કેવા કેવા છે. આ છે હાવ સફેદ છે, કાળા કલરની આંખ છે. આ મોજાગર છે, મોજાગર બહુ મોટો એક ઘૂઘો છે. જો મિત્રો, અહીંયા પણ કબૂતર ઈંડા મૂકવાની તૈયારી કરતું લાગે છે. અહીંયા પણ છે કાળો ઘૂઘો છે, માળો બનાવેલો છે. અહીંયા પણ એક જોડી છે, લાગે છે ઈંડા મૂકેલા છે. અહીંયા પણ એક જોડી છે. ઘૂઘાને થોડોક લાલ પડતો કલર આવેલો છે. જેને અહીંયા આવી છે અંદર. અહીંયા એક બચ્ચું બેઠું છે કાળા કલરનું. જો મિત્રો, કેવું સરસ બચ્ચું છે. અહીંયા પણ એક જોડી છે, એની પાછળ તમને બચ્ચા દેખાતા હોય તો બચ્ચા પણ છે. જો તો અહીંયા પણ એક બચ્ચું બેઠું છે. આ એક ઘૂઘો છે. અહીંયા પણ એક જોડી છે. લાલ કલરનો નર છે અને સફેદ કલરની માદી છે. જો મિત્રો, અહીંયા પણ બચ્ચા છે, સફેદ કલરની માદી છે. આમાં પણ બચ્ચા છે.
ભૂરા કલર જેવા બચ્ચા લાગે છે. આ ભૂરો છે એ નર છે અને કાળા જેવી છે એ માદી છે. આમાં પણ ઈંડા લાગે છે. આ ભૂરા કલરની માદી છે. આ એક નર છે, એનું બચ્ચું છે. બાકી બધું ખાલી છે. તો આ રીતનું ટીનુભાઈનું સેટઅપ છે. જો મિત્રો, આ હવા બારી પણ રાખેલી છે. અહીંયા પણ એક સરસ કલરનું બચ્ચું બેઠેલું છે. અહીંયા પણ એક બચ્ચું છે લાલ કલરનું. એક ઘોઘો મસ્તી કરે છે. અને અહીંયાથી એક્ઝિટ છે. અહીંયા પણ એક કલરનું બેઠું છે બચ્ચું. સામે જેની બેઠી છે. તો આ બચ્ચું આપણને જોઈને ભાગે છે. તો આ રીતનું ટીનુભાઈનું સેટઅપ છે કાક. ટીનુભાઈ તો અત્યારમાં બહાર ગયા છે એટલે આપણે વાત નહીં કરીએ કે પછી આપણે થોડા દિવસો પછી આપણે નવો એક બ્લોગ એની સાથે ઉતારશું. આપણે પણ આમાંથી એકાદી જોડી લઈ જવાની છે, તો કોમેન્ટ કરીને કહેજો આપણે કેવા કલરની જોડી લઈ જવી. આવું કાંઈક સેટઅપ છે. અને અહીંથી જો આ બહારનો વ્યૂ છે, જેની બેઠી છે, જેની કબૂતરની ધ્યાન રાખે છે. આ બધા કબૂતર રખડે છે બહાર. આવું કાંઈક વ્યૂ છે. જુઓ તમે તો, જો જેની કબૂતરને કાંઈ પણ ઈજા કરતી નથી. આ એક લેબ્રાડોર છે. આ રીતના કબૂતર છે, બધા ચણવા માટે બહાર આવેલા છે. અહીંયા માટી ખાય છે કબૂતરા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો થોડાક કબૂતર ઉડાડ્યા છે. તો એ કેવા સરસ રીતે ઉડી રહ્યા છે, ગોળ ગોળ ચક્કર મારે છે, એક ટુકડીમાં પણ ઉડે છે. તો આવી જ રીતે આપણે પણ આપણી વાડીએ કબૂતર ઉડાડવાના છે અને પાછા વહી આવે એ રીતે આપણે ટ્રેનિંગ આપવાની છે. તો મિત્રો, તમે નિહાળો, કબૂતર ઉડી રહ્યા છે.
તો મિત્રો, ફરી મળીશું આવા એક નવા બ્લોગ સાથે.